જય જવાન, જય કિસાન, બધાની જય માતાજી. તમે જોઈ શકો છો, આ મરચાં વાયા છે, મરચાંને ફૂલ આવી ગયા છે. અમારા બ્લોકમાં તમે જોઈ શકો છો, સરસ મજાના મરચાં છે, મરચાંને ફૂલ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને આ ફુલાવર વાયેલા છે, ફુલાવર સરસ મજાના વાયેલા છે. ફુલાવર સરસ મજાના ફુલાવર વાયેલા છે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા નવા બ્લોક આવતા રહેશે ખેતીવાડીના, એટલે તમે જોઈ શકો છો, આ સરસ મજાના ફુલાવર વાયેલા છે. તમે જોઈ શકો, સરસ મજાના ફુલાવર વાયેલા છે. માપના 3-4 પાળા કર્યા છે ફુલાવરના. 20 30 40 20 40 છોડ જેવા છે ફુલાવરના. આ રીંગણના છોડ છે અને આ લસણ વાયેલા છે, લસણ વાયેલા છે આ. અને આ ડુંગળી વાયેલી છે, તમે જોઈ શકો છો. આ સરસ મજાની ડુંગળી વાયેલી છે મારા બ્લોકમાં, તમે જોઈ શકો છો. એવા સરસ મજાની સારી શાકભાજીની ખેતી કરી છે. શાકભાજીની સુપરહિટ ખેતી કરી છે, તમે જોઈ શકો છો. સરસ મજાના મરચડી અને આ સરસ મજાના અસલ ફુલાવર વાયેલા છે, તમે જોઈ શકો છો. અને આ સરસ મજાના રીંગણ છે. આ રીંગણને સરસ મજાના ફૂલ આવી ગયા છે. રીંગણ પણ હવે આવી જશે. રીંગણ બી તમે જોઈ શકો છો. હવે સરસ મજાની વાયેલી છે સર ખેતીવાડી. અને તમને વાવડસ્યું સરસ મજાનો મેથી, આપણે શાકમાં નાખવાની મેથી આવે ને, આ મેથીનો બીજવારો કર્યો છે, તમે જોઈ શકો છો. આપણે મેથીનો બીજવારો કરી નાખ્યો છે, મેથી વાવી નાખી છે, તમે જોઈ શકો છો. આ સરસ મજાની મેથી ઉગી છે અમારા બ્લોકમાં. અને આ પણ મેથી જ છે, પાલક વાયેલો છે, તમે જોઈ શકો. પાલક વાયેલો છે, રીંગણ વાયેલા છે, ડુંગળી વાયેલી છે, ચોળા વાયેલો છે. અમારા બ્લોકમાં તમે જોઈ શકો છો. અને આ સરસ મજાના એરંડા છે. તમને બ્લોકમાં આવડ્યા હતા ને કે આપણે સારી એવી ખેતીવાડી એરંડાની કરેલી છે, રાયડાની પણ કરેલી છે. અને આવી સરસ મજાની માલ આવી ગઈ છે. અને આ શાકભાજી પણ વાયેલી છે, ડુંગળી, રીંગણ, ચોળાફળી, કોબીજ અને પાલક, ધોણા, મેથી તમે જોઈ શકો છો. અને આ સરસ મજાના ઈંડા છે. બધાને જય જવાન, જય કિસાન, જય માતાજી. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.